નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં મિત્રો આપણી જ્ઞાન સેતુ સીએટીની જે પરીક્ષા તારીખ 31/1/2026ના રોજ જે પરીક્ષા લેવામાં આવનાર છે, તેમાં મિત્રો ગુજરાતીના પણ પ્રશ્નો પૂછાતા હોય છે. મિત્રો, આપણે પ્રશ્ન નંબર 1થી ને 50નું સોલ્યુશન કરેલું છે. અત્યારે આપણે 51થી 100 સુધીના પ્રશ્નોનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોઈએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનો પણ ન ભૂલતા. મિત્રો, 51મો પ્રશ્ન જોઈશું. બાજુમાં આપેલ વાક્યમાં રેખાંકિત શબ્દ શું છે? વાક્ય છે, તમે ક્યારે આવવાના છો? તો મિત્રો, અહીંયા તમે છે એ સર્વનામ છે. 52મો પ્રશ્ન છે, તેમના તોછડા પર્વતને કારણે લોકો દૂર જ રહેતા. મિત્રો, રેખાંકિત શબ્દના સર્વનામનો પ્રકાર ઓળખાવો. તેમના, તો તેમના એ પુરુષવાચક સર્વનામ છે. 53, તેણે આકાશમાં વિમાન જોયું, ખાલી તે ખુશ થઈ ગયો. તો અહીંયા જવાબ આવશે, તેણે આકાશમાં વિમાન જોયું તેથી તે ખુશ થઈ ગયો. 54, દરેક સૈનિક સરહદ પર નિષ્ઠાથી ફરજ બજાવે છે. તો અહીંયા મિત્રો રેખાંકિત શબ્દ સર્વનામનો પ્રકાર ઓળખાવો. તો મિત્રો અહીંયા આપણે આપેલો છે, બરાબર, કોઈ રેખાંકિત ચિહ્ન કર્યું નથી, પરંતુ આપણે સરહદને લઈએ તો અનિશ્ચિત, બરાબર. અહીંયા મિત્રો દરેક છે, દરેક એ સર્વનામ છે જે અનિશ્ચિત બતાવે છે. એના પછી 55 છે, અંધારામાં કોણ આવતું હતું તેનો ખ્યાલ જ ન આવ્યો. પ્રશ્નવાચક સર્વનામ ઓળખો. તો અહીં આવશે કોણ. કોણ એ પ્રશ્નવાચક સર્વનામ છે. 56, નીચેનામાંથી રેખાંકિત શબ્દ કયા પ્રકારનું વિશ્લેષણ દર્શાવે છે? અહીંયા છે, ત્યાંથી જ એક યાચના કરું છું. તો એક એ મિત્રો સંખ્યાવાચક વિશેષણ કહેવાય. 57, અતિશય, ઘણું, અધિક આ શબ્દો કયા વિશેષણ દર્શાવે છે? તો અહીંયા મિત્રો જે બતાવે છે શબ્દો એ પરિમાણવાચક વિશેષણ છે. 58, રસ્તામાં કેળાની છાલ હતી, ખાલી તેનો પગ લપસી ગયો. તો અહીંયા આવશે મિત્રો, રસ્તામાં કેળાની છાલ હતી તેથી તેનો પગ લપસી ગયો. 59, નીચેનામાંથી રેખાંકિત શબ્દ કયા પ્રકારનું વિશેષણ દર્શાવે છે? જેમ કે મારા આચાર્ય શ્રી મહાદેવભાઈ સુરતના વતની હતા. તો અહીંયા મિત્રો સાર્વનામિક વિશેષણ બતાવે છે. 60, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધો. એથી મને બહુ આનંદ થયો. તો અહીંયા મિત્રો બહુ એ વિશેષણ છે. 61, નીચેના વાક્યમાં વિશેષણો શોધો. આપ આપનું કર્તવ્ય કરો. તો એ મિત્રો અહીંયા આવશે આપનું એ વિશેષણ કહેવાય. એના પછી 62, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધો. વળી કાલે આખો દાહડો વાતો કરીશું. તો અહીંયા આખો એ મિત્રો વિશેષણ છે. 63, લંબગોળ, ચોરસ, લંબચોરસનું કયું વિશેષણ છે? તો આકારવાચક.
ખોટી જોડણી શોધવાની છે. ગાયો તો ટોળું, એ મિત્રો ગાયોનું ધણ હોય, સૈનિકનું લશ્કર હોય, ચાવીનું ઝુમકું હોય અને લોકોની ભીડ હોય. તો અહીંયા ગાયો તો ટોળું, તો એ ખોટો છે. ગાયો તો ગાયોનું ધણ હોય. 65, યોગ્ય શબ્દ મૂકો. વાક્ય છે, એક જંગલ હતું, તેમાં એક સસલું રહેતું હતું. બરાબર? જો એક જંગલ હતું, તેના એક સસલું ના આવે, તે એક સસલું ના આવે, તેને એક સસલું ના આવે, પરંતુ તેમાં એક સસલું રહેતું હતું, તે યોગ્ય છે. 66, મને ઓળખો. સળગાવીને લાકડા તાપણું અરે માંકડા. તો અહીંયા મિત્રો આવશે શિયાળો, શિયાળાની અંદર. 67, તને શું ભાવે, કેરી કે કેળા? અહીંયા આવશે કેરી કે કેળા. 68, નીચેના વાક્યોનો સાચો અર્થ શોધો. વાતોના તડકા મારવા. તો અહીંયા મિત્રો ઘણી બધી વાતો કરવી એવું આવશે. 69, તેની નજર પાણીમાં પડી અને તેઓ પોતાનું ખાલી જગ્યા ફરીથી જોયું. તો પ્રતિબિંબ ફરીથી જોયું. 70, હા ભલે સારું, કયું ક્રિયા વિશેષણ છે? તો એ સ્વીકારવાચક. 71, ફક્ત, કેવળ અને માત્ર વગેરે શું છે? તો તે નિપાત છે. 72, ચોકઠા પણ હવે બહુ કામ આપતા ન હતા, નિપાત ઓળખાવો. તો અહીંયા મિત્રો ચોકઠા પણ એ નિપાત છે. એના પછી 73, નીચેના વાક્યનો ભાવ દર્શાવવાનો છે. કેવું સુંદર, જુદા જુદા રંગોના ફૂલ ખીલેલા જોઈને, તો અહીંયા આવશે કેવું સુંદર, બરાબર? ચિંતા થાય, ગભરાઈ જવાય, કેવું જોરદાર, પણ એવું નહીં, કેવું સુંદર એવું વાક્ય આવશે. 74, નીચેના વાક્યનો સાચા અર્થ દર્શાવતું વાક્ય શોધો. સૂર્યોદય થયો તો સૂર્ય ઉગ્યો હશે, બરાબર? એવું વાક્ય બંને. 75, બધાએ દેવોને પોતાના અલગ અલગ વાહન છે, નિપાત ઓળખાવો. તો મિત્રો અહીંયા આવશે બધાય, ય ય છે એ નિપાત છે. 76, પ્રકૃતિ જ મારી માં રહી છે, નિપાત ઓળખાવો. જ એ નિપાત છે. જ્યાં ભાર બતાવવાનો હોય વાક્યમાં તો એ નિપાત કહેવાય. 77, તે પૈસા મળે જ ને, નિપાત ઓળખાવો. તો અહીંયા મિત્રો મળે જ ને, બરાબર, એ નિપાત છે. 78, નીચે આપેલ વાક્યમાં સંયોજક શોધો. ટાઈમ ટેબલ પ્રમાણે દરેક કાર્ય થઈ જશે એટલે કાંઈ રહી જાય નહીં, અહીંયા આવશે એટલે. 79, બે વાક્યને જોડવા માટે નીચેનામાંથી કોનો ઉપયોગ થાય છે? તો સંયોજકોનો. 80, નીચે આપેલ વાક્યમાંથી સંયોજક શોધો. અહીંયા મિત્રો છે, હવે આકાશમાં એનો વિશાળ અને ઊંચો ઘુમ્મટ ફરીથી સ્પષ્ટ દેખાય છે. તો અહીંયા શબ્દ છે અને.
81, નીચે આપેલ વાક્યમાંથી સંયોજક શોધો. અત્યારે એક પણ પંખી ઉડતું નથી કે ટમકતું નથી. તો અહીંયા આવશે કે, એ મિત્રો સંયોજક છે. 82, નીચે આપેલ વાક્યમાં સંયોજક શોધો. અલક મલકના સુખ હજી ભોગવ્યા નથી ત્યાં એ સુખ આથમવા માંડ્યા. તો અહીંયા મિત્રો આવશે ત્યાં, એ સંયોજક છે. 80, અમદાવાદ શહેર છે, આ કયા પ્રકારનું વાક્ય છે? તો મિત્રો, અમદાવાદ શહેર છે એ સાદું વાક્ય છે. 84, રાંધણિયું એટલે રસોડું. 85, અલગ પડતો શબ્દ. તો જુઓ, ડૉક્ટર, દવા, ઇન્જેક્શન એ એક જેવા શબ્દો કહેવાય. પેન, પેન્સિલ, રબર, શાળા, શિક્ષકને વર્ગખંડ. પરંતુ અહીંયા વેકેશન, રજા અને પુસ્તક, તો એ મિત્રો અહીંયા અલગ જૂથ પડે છે, બરાબર? અહીંયા શાળા આપ્યું હોત તો બરાબર છે, પરંતુ અહીંયા આપ્યું છે વેકેશન, રજા અને પુસ્તક, દરેક અલગ જૂથમાં આવે છે. જો અહીં શાળા, શિક્ષકને વર્ગખંડ હોય, ડૉક્ટર, દવા હોય, ઇન્જેક્શન હોય, દવાખાનામાં પેન, પેન્સિલ ને રબર, બરાબર, એ લખવા માટે છે. જ્યારે વેકેશન, રજા અને પુસ્તક એ થોડુંક અલગ પડે છે. 86, શિવાની ખોવાઈ ગઈ છે વાક્યનો નજીકનો અર્થ શોધો. શિવાની એક વખત જંગલમાં ભૂલી પડી ગઈ હતી, તો અહીંયા નજીકનો અર્થ કહેવાય. 87, નીચે આપેલ વાક્ય કયા પ્રકારનું છે? શું એ લવારો લવારો કરે છે? તો મિત્રો, અહીંયા પ્રશ્નાર્થ વાક્ય બતાવે છે. 88, તમારું નામ શું છે? કયા પ્રકારનું વાક્ય છે? તો આ પણ પ્રશ્નાર્થ છે. 89, નીચે આપેલ વાક્યનો પ્રકાર જણાવો. હું પાછો આવીશ ત્યારે તારે માટે ખૂબ રમકડા લાવીશ. તો મિત્રો, આ વાક્ય છે સંકુલ વાક્ય છે. હું પાછો આવીશ પછી ત્યારે તારા માટે અને ખૂબ રમકડા, તો એ સંકુલ થયું, બરાબર? એના પછી 90, અહીંના લાલ કાદનો રંગ કેટલો સુંદર, કયા પ્રકારનું વાક્ય છે? તો અહીંયા મિત્રો ઉદ્ગાર બતાવ્યું છે, ઉદ્ગાર વાક્ય. 91, નીચેનામાંથી અલગ પડતો શબ્દ શોધો. તો મિત્રો, વાટ, પંથ અને કેડી એટલે કે એ રસ્તાના સમાનાર્થી શબ્દ છે. પગથિયું એ શબ્દ અલગ પડે છે. 92, નીચેનામાંથી અલગ પડતો શબ્દ. તો અહીંયા મિત્રો છે સગાઈ. મિત્રતા, દોસ્તીને સહીપણા એ મિત્રો એક જેવા શબ્દ છે, સગાઈ અલગ છે. 93, આપેલ વાક્યનો અર્થ આપો. દુકાનનું બરાબર નિરીક્ષણ કર્યું. તો અહીંયા આવશે દુકાનમાંની વસ્તુઓનું બરાબર, દુકાનમાંની વસ્તુઓની બરાબર જોઈ, બરાબર? દુકાનનું બરાબર નિરીક્ષણ કર્યું એની જગ્યાએ આવશે દુકાનમાંની વસ્તુઓને બરાબર જોઈ. 94, સ્વચ્છ સંધિ છૂટી પાડવાનો છે. તો મિત્રો, સ્વચ્છની સંધિ થશે સુ વત્તા અચ્છ. 95, નીચેનામાંથી બહુવચનવાળું વાક્ય શોધો. અમે બોર ખાધા, તો એ બહુવચન કહેવાય. બોર, ઘણા બધા બોર એમ, એક બોર નહીં નથી વાત. 96, પ્રવાસમાં સાંજે ભોજન કરવામાં આવ્યું, લીટી દોરેલ શબ્દનો અર્થ. તો અહીંયા મિત્રો ભોજન, બરાબર? તો ભોજનનો મતલબ થાય છે વાળું.
97, અમે બહાર ફરવા ન જઈ શક્યા, ખાલી જગ્યા બહાર ધોધમાર વરસાદ પડે છે. તો અહીં આવશે મિત્રો, અમે બહાર ફરવા ન જઈ શક્યા કારણ કે બહાર ધોધમાર વરસાદ પડે છે. 98, સ્મિતા તું માના ઘરે ક્યારે આવીશ? તો મિત્રો પ્રશ્નાર્થ વાક્ય છે, તો ક્યારે, ક્યારેથી બનશે. 99, વરસાદ શબ્દનો સમાનાર્થી શબ્દ છે પર્જન્ય. બરાબર, ફોરા, પાણી અને વાદળ એવું ના આવે, પર્જન્ય. ખાસ મિત્રો આઈએમપી છે, યાદ રાખજો. વરસાદ શબ્દનો સમાનાર્થી પર્જન્ય. અને 100, બે સાદા વાક્યને કયા શબ્દથી જોડી શકાય? તો અન્ય વાક્યથી જોડી શકાય. આમ તો મિત્રો બે વાક્ય હોય, બરાબર, એને અન્યથી જોડાય. ચાલો આગળ જોઈશું. મિત્રો અહીંયા 100 સુધીના પ્રશ્નો આપણે જોયા, હવે બાકીના પ્રશ્નો નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે. અને મિત્રો ખાસ વીડિયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.